જામનગર શહેરના આહિર સમાજ દ્વારા હીરાભાઈ જોટવાના સમર્થનમાં આવીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. ગીર સોમનાથના હીરાભાઈ જોટવા સામે થયેલી કાર્યવાહી ન્યાયસંગત નહીં હોવાનો આહિર સમાજ દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે. કોઈ સીધી સંડોવણી વિના પોલીસે અટકાયત કરી છે એવી આક્ષેપ સાથે રજૂઆત કરવામાં આવી છે. જે પેઢી સામે કેસ નોંધાયો તેમાં જોટવા પરિવારનો કોઈ હિસ્સો નથી તેવો દાવો પણ કરવામાં આવ્યો છે. પ્રભાસ પાટણ પોલીસ સ્ટેશન દ્વારા પૂછતાછના બહાને ભરૂચ લઈ જવાથી ગંભીર નિવેદન આપવામાં આવ્યું છે. સમાજમાં આ પગલાં વિરુદ્ધ ભારે અસંતોષ અને આક્રોશ જોવા મળ્યો છે. તટસ્થ તપાસ અને હીરાભાઈ તથા તેમના પરિવારને હેરાન કરવામાં ન આવે તેવી આહિર સમાજના લોકો દ્વારા માંગ કરવામાં આવી છે.
આજરોજ જામનગર જિલ્લાના સમસ્ત આહિર સમાજ એકત્રિત થઈ અને અમારા ગુજરાતના મોભી અને આગેવાન એવા હીરાભાઈ જોટવાની જે રાજ્ય સરકારે, પોલીસે ખાલી તપાસના બહાને ભરૂચ બોલાવી અને એફઆઈઆર ફાડી અને તાત્કાલિક એની ધરપકડ કરવામાં આવી છે. આ ધરપકડ રાજકીય રીતે ધરપકડ થઈ છે એવું અમે માનીએ છીએ અને હીરાભાઈને તાત્કાલિક ન્યાય મળે અને આ જે એફઆઈઆર છે, ધરપકડ છે, એમાં અમે આહિર સમાજ એનો વિરોધ કરીએ છીએ અને આખા ગુજરાતમાં અને ઇતર સમાજ પણ આ ધરપકડની વિરોધમાં છે અને આહિર સમાજની સાથે છે. એટલે જે ભૂતકાળમાં ગુજરાત સરકારની અંદર બેઠેલા બચુભાઈ ખાબડના પુત્રોએ જે મનરેગામાં કૌભાંડ કરેલું અને એના સાબિત પુરાવો સાથે અમારા વિરોધ પક્ષના નેતા અમિતભાઈ ચાવડાએ પુરાવાઓ આપેલા છે અને એના ઉપરથી એને ધરપકડ થઈ, એને રિમાન્ડ લીધા અને એને જેલમાં નાખ્યા. એ બાબતને એક બાજુ દબાવી દેવા માટે આ જાણી જોઈને અમારા આગેવાનની ધરપકડ કરવામાં આવી છે. એટલે અમે સરકારને અપીલ કરીએ છીએ કે હીરાભાઈને ન્યાય આપે, તાત્કાલિક એને જે આ ધરપકડ કરી છે અને એફઆઈઆર કરી છે તપાસ કરે અને કોઈ પણ ગુનેગાર કોઈ પણ પક્ષનો હોય, પછી એ કોંગ્રેસ, આપ, ભાજપ કે અન્ય પક્ષનો હોય, ગુનેગાર સાબિત થાય તો એના ઉપર પગલાં લેવામાં કોઈને કાંઈ વાંધો હોઈ શકે નહીં. પણ આગામી કાર્યક્રમમાં જો આમાં તાત્કાલિક સરકાર વિચારી અને ન્યાય નહીં આપે તો ભવિષ્યમાં આનાથી પણ વધારે આખા ગુજરાત રાજ્યની અંદર અમે આના વિરોધમાં આંદોલન કરશું.